એક ખેડૂત પોતાના ખેતરની નજીક આવેલા અનાજના ભંડારમાં કામ કરી રહ્યો હતો. કામ દરમિયાન તેની ઘડિયાળ ક્યાંક ખોવાઈ ગઈ. તે ઘડિયાળ તેના પિતાએ ભેટમાં આપી હતી. આ કારણે તેનો તેની સાથે ભાવનાત્મક લગાવ હતો. તેણે તે ઘડિયાળ શોધવા માટે ખૂબ જ પ્રયત્ન કર્યો. હવેલીના દરેક ખૂણામાં શોધખોળ કરી, પણ ઘડિયાળ મળી નહીં. નિરાશ થઈને તે ઘરની બહાર આવ્યો. ત્યાં તેણે કેટલાક બાળકોને રમતા જોયા. તેણે નજીકના બાળકોને બોલાવ્યા અને તેમને તેમના પિતાની ઘડિયાળ શોધવાનું કામ સોંપ્યું. ઘડિયાળ શોધનાર વ્યક્તિને ઇનામની પણ જાહેરાત કરવામાં આવી હતી. ઇનામની લાલચમાં આવીને બાળકો તરત જ સંમત થઈ ગયા. ઘરની અંદર ગયા પછી બાળકો ઘડિયાળ શોધવા લાગ્યા. અહીં તહીં બધી જગ્યાએ શોધવા છતાં તેમને ઘડિયાળ મળી નહીં. બાળકો થાકી ગયા અને હાર માની લીધી. ખેડૂત હવે ઘડિયાળ મેળવવાની આશા ગુમાવી બેઠો હતો. બાળકો ગયા પછી તે હવેલીમાં ઉદાસ થઈને બેઠો. પછી એક બાળક પાછો આવ્યો અને ખેડૂતને કહ્યું કે ફરી એકવાર ઘડિયાળ શોધવાનો પ્રયાસ કરવા માંગે છે. ખેડૂત પણ સંમત થયો. હવે બાળક ઘરની અંદર જાય છે અને થોડા સમય પછી બહાર આવ્યો. તેના હાથમાં ખેડૂતની ઘડિયાળ હતી. જ્યારે ખેડૂતે તે ઘડિયાળ જોઈ ત્યારે તે ખૂબ ખુશ થઈ ગયો. તેને આશ્ચર્ય થયું કે તે બાળકને તે ઘડિયાળ કેવી રીતે મળી, જે બીજા બધા જ બાળકો શોધી ન શક્યા. પૂછવામાં આવતા બાળકે કહ્યું કે ઘરની અંદર ગયા પછી તે એક જગ્યાએ શાંતિથી ઊભો રહ્યો અને સાંભળવા લાગ્યો. શાંતિમાં તેણે ઘડિયાળનો ટીક ટીક અવાજ સાંભળ્યો અને તે અવાજની દિશામાં શોધતા તેને તે ઘડિયાળ મળી ગઈ. ખેડૂતે બાળકની પ્રશંસા કરી અને તેને ઇનામ આપીને વિદાય આપી. દોસ્તો, આ વાર્તા ઉપરથી આપણને એ જાણવા મળે છે કે શાંતિ આપણા મન અને મગજને એકાગ્ર કરે છે અને મનની આ એકાગ્ર સ્થિતિ જીવનની દિશા નક્કી કરવામાં મદદરૂપ થાય છે. એટલા માટે આપણે દિવસ દરમિયાન થોડો સમય કાઢવો જોઈએ જ્યારે આપણે શાંતિથી બેસીને ધ્યાન કરી શકીએ. નહીંતર આપણે આ ઘોંઘાટભરી દુનિયામાં ફસાયેલા રહીશું. આપણે ક્યારેય પોતાને કે આપણા મનને જાણી શકીશું નહીં. આપણે ફક્ત દુનિયાની ટોળાની માનસિકતાને જ અનુસરતા રહીશું. જ્યારે આપણે આપણી આંખો ખોલીશું ત્યારે આપણને ફક્ત અફસોસ થશે કે આપણે આપણા જીવનની આ દિશા કેવી રીતે નક્કી કરી. આપણે બીજું કંઈ જોઈતું હતું, જ્યારે વાસ્તવમાં આપણે ફક્ત એ જ કર્યું છે જે દુનિયા કહેતી હતી. આપણે આપણા આંતરિક અવાજને સાંભળવા માટે પણ સમય કાઢ્યો નહીં.